નમસ્કાર, Lokmanchમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Lokmanchમાં આજે વાત કરીશું, ક્યાંક હવે યુનિવર્સિટી લેવલે પણ રાજકારણ ગરમાતું હોય એવું લાગી રહ્યું છે. મુદ્દો નજીવો મુદ્દો અને મુદ્દાને લઈને સોશિયલ મીડિયામાં ક્યાંક રાજનીતિ જોવા મળી રહી છે. ઓવૈસી સોશિયલ મીડિયાની અંદર એઆઈએમના જે પ્રમુખ છે અસદુદ્દીન ઓવૈસી, એ ટ્વીટ કરે અને અમિત શાહને એની અંદર કહે કે તમારા રાજ્યમાં શું થઈ રહ્યું છે. શક્તિસિંહ ગોહિલ પણ એવું કહે કે ભાઈ હિન્દુત્વ ગુંડાવાદીની વાત થાય. મુદ્દો એટલા માટે આજે આ મુદ્દો એટલા માટે ચર્ચો છે કારણ કે ગતરોજથી જે ઘટના સામે આવીને એ ઘટનાએ જે ચર્ચા જગાઈ છે ચારે બાજુ, ગુજરાત યુનિવર્સિટીની અંદર વિદેશી વિદ્યાર્થીઓ દ્વારા ખુલ્લામાં નમાઝ અદા કરતા હતા કે નમાઝ એમના ધાર્મિક જે વસ્તુ હોય એ વસ્તુનું નમાઝ પઢવાની વાત હતી અને ક્યાંક સ્થાનિક વ્યક્તિએ ત્યાં આવીને એવું કહ્યું કે ભાઈ કેમ અહીંયા આ રીતેનું તમે ખુલ્લામાં આ કરી રહ્યા છો, અને એને લઈને મારામારીની ઘટના સામે આવી અને એ ઘટનાને લઈને એ વેગ એટલો પકડાયો કે એનું રાજકારણ છેક અલગ અલગ રાજ્યોથી લઈને તમામ લોકોએ ક્યાંક નોંધ લીધી. એકાએક હર્ષ સંઘવી ગૃહમંત્રીએ પણ તપાસના આદેશ આપી દીધા અને ધરપકડનો પણ દોર ચાલી રહ્યો છે. વાત એટલા માટે પણ થાય છે, વાત કરીએ એક વર્ષ અગાઉ જાન્યુઆરી મહિના બે હજાર જાન્યુઆરી બે હજાર ત્રેવીસની અંદર યુનિવર્સિટીની અંદર પણ આ જ રીતનું એક કૃત્ય સામે આવ્યું હતું. એમએસ યુનિવર્સિટીની અંદર પણ ક્યાંક એવું તપાસની અંદર ક્યાંક એવું આવ્યું હતું કે ઈરાદાપૂર્વક નમાઝ પઢીને ક્યાંક ધાર્મિક અસહિષ્ણુતા ફેલાવવાનો એક પ્રયત્ન થઈ રહ્યો હતો. આ જ મુદ્દે ચર્ચા કરવી છે કારણ કે જાણવું એ છે કે ચૂંટણી નજીક આવે, ચૂંટણી તારીખોની જાહેરાત થઈ ગઈ છે, એટલે શું આ બધી વસ્તુઓ યુનિવર્સિટી લેવલથી રાજ્ય લેવલે અને રાજ્ય લેવલથી રાષ્ટ્રીય લેવલે વેગ પકડવા માટે હોય છે કે પછી આ એક છમકલું છે, શું છે આ વસ્તુ એ પણ સમજીશું. અને મહત્વની વસ્તુ એ છે કે સ્ટુડન્ટ પાંખ એબીવીપી હોય કે પછી એનએસયુઆઈ, દરેકે પોતપોતાના સ્ટેન્ડ વ્યક્ત કર્યા છે અને જે રીતે માહોલ ગરમાઈ ચૂક્યો છે કારણ કે હવે અલગ અલગ નેતાઓ પણ આ મુદ્દે ચર્ચા કરી રહ્યા છે. આજે આ જ મુદ્દે ચર્ચા કરી છે. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે સમર્થભાઈ ભટ્ટ, જેઓ પ્રદેશ મંત્રી છે એબીવીપીના. સમર્થભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
ધન્યવાદ.
સાથે વિશ્લેષક જયવંતભાઈ પંડ્યા. જયવંતભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં.
નમસ્તે.
હર્ષ સોની, જેઓ પ્રવક્તા છે એનએસયુઆઈના. હર્ષભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં. જયવંતભાઈ, શરૂઆત આપનાથી કરીએ અને જાણવાનો એ પ્રયત્ન કરીએ કે યુનિવર્સિટી લેવલે અગાઉ પણ આવી રીતેની ઘટનાઓ સામે આવી ચૂકેલી છે. અગાઉ એમએસ યુનિવર્સિટીની વડોદરાની વાત કરીએ તો એમાં પણ નમાઝ પડવાને લઈને બબાલો થઈ હતી, તપાસની કમિટીની રચના થઈ હતી. આ જ વસ્તુ ક્યાંક હવે ફરીથી ગુજરાત યુનિવર્સિટીની અંદર થઈ રહ્યું છે. યુનિવર્સિટીની અંદર વિદેશી વિદ્યાર્થીઓની દાદાગીરી વધી ગઈ છે કે પછી આ એક પ્રીપ્લાન્ડ કે એવી કોઈ ઘટના હોઈ શકે જેના કારણે ઉશ્ક વિદ્યાર્થીઓની વચ્ચે તણાવ વધે? આને સમજવું હોય તો કેવી રીતે સમજે આખા મુદ્દાને?
જો પહેલી વાત તો એ છે કે અત્યારે પવિત્ર રમઝાન મહિનો ચાલી રહ્યો છે અને એના આપણે તમામ મુસલમાનોને અભિનંદન આપીએ અને એમને શુભકામનાઓ પાઠવીએ.
જી
અને આ પવિત્ર તહેવારમાં આપણે જેમ શ્રાવણ મહિનામાં ઉપવાસ કરતા હોઈએ છીએ એવી રીતે ઉપવાસ કરવામાં આવે છે. કોઈ થૂક પણ ગળે ઉતારવાનું નથી હોતું, એવું કંઈક મને બહુ એટલા બધા નિયમો નથી ખબર. અને એમાં અલ્લાહની બંદગી કરવાની હોય છે અને અલ્લાહની બંદગીમાં કુરાન શરીફમાં પણ ક્યાંય એવું નથી લખ્યું કે કોઈ નિર્દોષને હેરાન કરવો અથવા તો કોઈ અડચણરૂપ ઊભી કરવી. આ એક કુરાન શરીફમાં જે કહેવામાં આવ્યું છે એનાથી આખો વિપરીત કિસ્સો છે. અને માત્ર આ એક કિસ્સો આપણે જેને અલગ પૃથક રીતે એને મૂલવશું તો મને લાગે છે કે આપણે ભૂલ કરી રહ્યા છીએ. આ તમામ જગ્યાએ યુરોપથી માંડીને ભારતમાં પણ અલગ અલગ ઘણી જગ્યાએ આ પ્રકારના કૃત્યો થઈ રહ્યા છે, જાણી જોઈને અથવા તો અજાણતા. તમને કોઈ ના નથી પડતું, તમે નમાજ પઢો, તમારું હોસ્ટેલ છે જ, એમાં રૂમ છે જ, તો એમાં તમે કેમ નથી અંદર રૂમમાં નથી કરતા? આપણે પણ અત્યારે માનો કે સમય થયો હોય તો આપણે પણ પ્રાર્થના કરીએ છીએ, નવરાત્રી હોય તો સાત આઠ વાગે આપણે પણ આરતી કરીએ છીએ, પણ એ આપણે મનમાં કરીએ છીએ, માનસિક જાપ પણ ચાલતા હોય છે. પણ આપણે જો રસ્તા ઉપર કરતા હોય તો હું મને લાગે છે કે એ પણ ખોટું છે. મેં આજે બપોરે પણ એક જગ્યાએ એવું કહ્યું કે ભાઈ ગણેશ ચતુર્થી કે ગણેશ વિસર્જનમાં પણ જે જાહેરમાં થાય છે એ મને એનો વિરોધ છે. એ ડીજે લઈને નીકળે છે તો મને એનો વિરોધ છે. અજાન પર પાંચ વાર તમે લાઉડસ્પીકર ઉપર લોકોને બોલાવો છો અઝાન, તો એ કોઈ જરૂર નથી. લાઉડસ્પીકર જ્યારે જ્યારે મોહમ્મદ પૈગંબર સાહેબનો જમાનો હતો ત્યારે આવું કોઈ અઝાન માટે લાઉડસ્પીકર નહોતા, લાઉડસ્પીકર પછી શોધ થઈ છે, તો એનો કોઈ જરૂર નથી. આ પ્રકારનું આખું કરવું એ મને લાગે છે કે એક પ્રકારનું એક દબાણ ઊભું કરવાની નીતિ છે. અને આ એમએસ યુનિવર્સિટીમાં શિવ મંદિર પાસે થયું, દિલ્હીમાં હમણાં થયું, એક આખું જાણે જોઈને જાણે ઘર્ષણ ઊભું કરવું અને ઘર્ષણને પછી કંઈક સામે પ્રતિકાર થાય તો પછી એ પોતે જાણે પીડિત છે એવું આખું વિશ્વભરમાં બતાવવું, એ વિક્ટીમ કાર્ડ ખેલવું, એવું કેટલાક લોકોને બહુ સારું, હું બધાને નથી કહેતો, બધાને દોષી નથી માનતો, પણ જે લોકો કરે છે એ લોકોને આ સારી રીતે આવડે છે દરેક જગ્યાએ આવું કરવું. અને આપણને સુવિદિત છે હવે તો કે ઘણી બધી જગ્યાએ રામ મંદિરને તોડીને મસ્જિદ બનાવવામાં આવી હતી, કે જ્ઞાનવાપીનો પણ કિસ્સો આપણને ખબર છે, ધીમે ધીમે એમાં પણ એક પછી એક બધી વિગતો બહાર આવી રહી છે. તો એવું કેમ ભાઈ કે તમને મંદિર પાસે જ કરવું છે, તમારે મસ્જિદમાં નમાજ નથી પડવી. તમે મસ્જિદમાં જઈને નમાજ પઢી શકો છો, તમે તમારા રૂમમાં નમાજ પઢી શકો છો, એવું ક્યાંય લખ્યું નથી કે તમે જાહેરમાં જ તમારે બધું પ્રદર્શન કરીને સંયુક્ત રીતે ટોળામાં જ કરવું.
જી
એ એ ક્યાં લખેલું છે? એ કે લખ્યું હોય તો મારું ધ્યાન દોરો, હું મારી ભૂલ સ્વીકારીશ. પણ આ પ્રકારનું કરે છે, ઘર્ષણ ઊભું થાય છે. અને પછી પહેલો પ્રશ્ન તો એ થવો જોઈએ કે આ જે અફઘાનિસ્તાન કે જેના વિદ્યાર્થીઓએ કર્યું છે, તો એમને પહેલો પ્રશ્ન એ કરવો જોઈએ કે ભાઈ, તમારા દેશમાં લઘુમતીઓનું શું સ્થાન છે? ઓગણીસો સુડતાલીસ થી લઈ અને અત્યાર સુધી હિન્દુઓની સંખ્યા, ખ્રિસ્તીઓની સંખ્યા, પારસીઓની સંખ્યા, જૈનોની સંખ્યા, બૌદ્ધોની સંખ્યા આ કેમ ઘટી રહી છે? ત્યાંના લોકોને અહીંયા આવીને શરણ માગવું પડે છે, એના માટે આપણે કાયદો બનાવવો પડે, સુધારવો પડે છે. તો આ પ્રકારનું તમે એક ફેસબુક લાઈવ કરો છો કે એ કરીને ભારતને તમે કુખ્યાત કરવાની કોશિશ કરો છો. તમારે ત્યાં શિક્ષણ સારું મળતું નથી એટલે માટે તમે અહીંયા આવો છો અને અહીંયા પછી આવીને તમે પેટમાં ઘૂસીને પગ પહોળા કરવા જેવું કરો છો, તો એ ક્યાં સુધી ચાલે? પહેલો તો પ્રશ્ન એ થવો જોઈએ. બીજો કે એની સામે જે પ્રતિકાર થયો એ મને લાગે છે કે નહોતો થવો જોઈએ. તો આ પ્રકારે પોલીસનું ધ્યાન દોરવામાં આવ્યું હોત કે જે યુનિવર્સિટીને લાગતા વળગતાનું ધ્યાન દોરવામાં આવ્યું હોત તો કદાચ એ ઉચિત હતું, પણ સામે પણ ઘર્ષણ કરવાનો પ્રયત્ન થયો અને એ જે આખો વિવાદનો પ્રશ્ન બની ગયો. ત્યારે ચૂંટણી છે એટલે સરકાર પણ આમાં પાછા પીછેહટ કરી રહી છે, એટલે કોંગ્રેસને અને અસદુદ્દીન ઓવૈસીને પણ એક નવું મુદ્દો મળી.
જી મુદ્દો મળી ગયો. જી બિલકુલ. સૌરભભાઈ, જે રીતની આખી ઘટના બની, પથ્થરમારા સુધીની ઘટના, તોડફોડ સુધીની ઘટના પહોંચી, રાતો અગિયાર વાગ્યાના સમયની અંદર પોલીસનો જે કાફલો છે એ યુનિવર્સિટીની અંદર ખડકી દેવામાં આવ્યો, તપાસનો ધમધમાટ છે, પોલીસ કમિશનર પણ તપાસના આદેશ આપી દીધા છે. આખા મુદ્દામાં ક્યાંક એવું છે કે જે વ્યક્તિને ક્યાંક લાફો મારવામાં આવ્યો એ વ્યક્તિએ કદાચ અલગ અલગ બજરંગ દળ હોય કે વીએચપી હોય કે અલગ અલગ જે સંગઠનો પહેલા બોલાયા, એના કરતા પહેલા પોલીસને બોલાવ્યું હોત તો મામલો કંઈક અલગ હોત.
જી પાર્થભાઈ, આ આખા એ મામલામાં જ્યારથી મામલો સામે આવ્યો છે, આ પ્રકરણ આખું સામે આવ્યું છે, આજ ગઈકાલ સવારે પણ વિદ્યાર્થી પરિષદે જે પ્રેસ રિલીઝ કરી તેમાં વિદ્યાર્થી પરિષદનો મત એ સ્પષ્ટ છે. કોઈ પણ વિદ્યાર્થી જ્યારે કેમ્પસમાં હોય, કોઈ હોસ્ટેલમાં રહેતો હોય, ત્યારે એ યુનિવર્સિટી પ્રશાસનની એક નૈતિક ફરજ બને છે, એ વિદેશી વિદ્યાર્થી હોય કે અહીંયાનો વિદ્યાર્થી હોય, એની સુરક્ષા માટેનો એક સ્પષ્ટપણે જવાબદાર એ યુનિવર્સિટી છે. મને લાગે છે આખા એ મામલામાં જે પ્રકારે યુનિવર્સિટીની સિક્યુરિટી કમી છે, યુનિવર્સિટીની જે પોલ ખુલી છે, જે હોસ્ટેલના વોર્ડનો નથી, જે હોસ્ટેલમાં પૂરતી સિક્યુરિટી નથી, આખો એ મામલો છે એ મને લાગે છે જે હોસ્ટેલમાં સિક્યુરિટી નથી ત્યાં આવીને અટકે છે. આજે ત્યારબાદની જે પણ વાત કરીએ આપણે, આ કેમ્પસ એ કોઈ પણ પ્રકારે સાંપ્રદાયિક કાર્યોનું સ્થાન ના હોઈ શકે. આજે કેમ્પસમાં કોઈ વિદ્યાર્થી ભણવા આવે છે તો એ એની ફ્રી વિલથી ભણી શકવો જોઈએ. એ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે સ્પષ્ટપણે સ્પષ્ટ કર્યું છે, આની પહેલા પણ કર્યું છે ને અત્યારે પણ કરીએ છીએ. આખા એ મામલામાં જે ઘટના ઘટી છે મને લાગે છે પોલીસ પ્રશાસને ત્વરિત કાર્યવાહી કરી છે. એબીવીપીએ પણ માંગ આની સવાર ગઈકાલ સવારે પણ કરી હતી, પરંતુ યુનિવર્સિટી પ્રશાસને જો સિક્યુરિટી જે સિક્યુરિટી એજન્સીની ચિંતા કર્યા કરતા વિદ્યાર્થીઓની સિક્યુરિટીની ચિંતા કરી હોત તો આજે આ ઘટના આખી બની ના હોત. પરંતુ જે પ્રકારે મારી પેલા જયવંતભાઈએ પણ, આદરણીય જયવંતભાઈએ વાત કરી, એક ઉશ્કેરવાનો પ્રયાસ આખા એ પ્રકરણમાં મને સામે આવી રહ્યો છે. હું વિદ્યાર્થીઓને ઉશ્કેરવાની વાત કરું છું. આજે રાત્રે અગિયાર વાગે આ પ્રશ્ન બને છે, પ્રકરણ બને છે, જે કંઈ પણ થયું, પહેલા હાથ ઉપાડ્યો, પછી એનો પ્રતિકાર મળ્યો, પરંતુ રાત્રે ત્રણ વાગે જ્યારે એસપીપીમાં કોઈ વિદ્યાર્થીને લઈ જવામાં આવે છે, ઈજાગ્રસ્ત વિદ્યાર્થી ત્યાં પહોંચે છે, તો બની બેઠેલા નેતાઓ ત્યાં પહોંચી જાય છે, અમુક પક્ષના નેતાઓ ત્યાં પહોંચી જાય છે. જે પક્ષના નેતાઓ હૈદરાબાદમાં એવું નિવેદન આપે છે કે પંદર મિનિટ માટે પોલીસ હટાવી દો, અમે હિન્દુઓની શું હાલત કરીએ છીએ. આવા પક્ષના નેતાઓ પણ તે એસવીપીમાં પહોંચી જાય છે, પાંચસો લોકોના ટોળું સાથે ત્યાં પહોંચી જાય છે. પાર્થા, આજે આપણે સૌ વિચારવું પડશે, રાત્રે ત્રણ વાગે કોઈ હોસ્પિટલમાં પાંચસો લોકોનું ટોળું કેવી રીતે પહોંચી જાય? આટલી રાત્રે આ સુનિયોજિત સાજિશના અંતર્ગત થયું છે કે શું થયું છે? ત્યાં જઈને વિદ્યાર્થીઓને કઈ પ્રકારે ઉશ્કેરવામાં આવ્યા છે તેની પણ તપાસ મને લાગે છે સઘન તપાસ થવી જોઈએ. અને જે પણ લોકોએ આમાં ગુજરાતનું નામ બગાડવાનું કામ કર્યું છે, મને લાગે છે આજે તેમને કોઈ પણ પ્રકારનો હક નથી. ગુજરાતની શાંતિ, ગુજરાતની સલામતી, ગુજરાતમાં જે પ્રકારે એકતા સાથે બધા જ ધર્મો સાથે રહે છે એ પ્રકારની વાત જે આખા વિશ્વમાં ગુજરાતનું નામ છે તેને બદનામ કરવાનું એવા નેતાને કોઈ પણ હક નથી જે જેને તેના એવા નેતાના નાના ભાઈના એવા બયાનો હોય કે પંદર મિનિટ માટે પોલીસ હટાડી લો તો હિન્દુઓની શું હાલત કરીશું. એ નેતાઓને આજે અહીંયા ગુજરાતમાં રોવાનો કોઈ પણ પ્રકારનો હક નથી, તેમને કોઈ પણ પ્રકારની સુરક્ષા માંગવાનો પણ હક નથી, મને લાગે છે.
બિલકુલ, તો ક્યાંક સુયોજિત આ આખું પ્રીપ્લાન્ડ હોય ઘટના એવું સમર્થભાઈનું ક્યાંક કહેવું છે. હર્ષભાઈ, જે રીતેની આખી ઘટના બની એનું શું એનું શું સ્ટેન્ડ છે ને જે રીતે અસદુદ્દીન ઓવૈસી ટ્વીટ કરી રહ્યા છે, શક્તિસિંહ ગોહિલ ટ્વીટ કરી રહ્યા છે, એટલે ક્યાંક વિરોધ કઈ બાબતનો થઈ રહ્યો છે, વિરોધ કેમ થઈ રહ્યો છે? નમાઝ પઢવા બાબતે ક્યાંક ના પાડવામાં આવી એનો વિરોધ છે કે જે મારામારીની ઘટના થઈ એનો વિરોધ છે? એનો
સૌપ્રથમ હું એક વસ્તુ કહેવા માંગીશ કે રવિવાર રાત રવિવાર રાતના રોજ જે ઘટના બની છે તે ખૂબ જ નિંદાજનક ઘટના છે. આ એક વિડીયોમાં તમે જોયા હશે વિડીયો, તે વિડીયોમાં બહુ સ્પષ્ટપણે સ્પષ્ટપણે દેખાય છે કે જે બહારથી આવેલો વિદ્યાર્થી જે છે ત્યાં અંદર હોસ્ટેલમાં રહેતો હતો, ત્યાં કોક ગમછો પહેરીને ભાઈ આયેલો તે એવું કહે છે કે આ લોકો અહીંયા નમાઝ શું શા માટે પડે છે, અને પેલા વિદ્યાર્થીએ આવીને એને બહારના વિદ્યાર્થીએ આવીને તેને લાફો મારી દીધો.
જી
આ વસ્તુ તદ્દન તદ્દન ખોટી વસ્તુ છે. આ વસ્તુ કદાચ થવી જ ના જોઈએ. અને આવી ઘટના અગર બને છે તો હું યુનિવર્સિટીના સત્તાધીશોને કહેવા માંગુ છું અને સરકારને કહેવા માંગુ છું કે અગર આવી કોઈ ઘટના બનતી હોય તો એ જે પણ વિદ્યાર્થીએ જે પણ કૃત્ય કર્યું છે તે વિદ્યાર્થીને તેને તેને તેના દેશમાં ડિપોર્ટ કરવામાં આવે. બીજી જ્યારે વાત છે ત્યારે કે જે પેલો ભાઈ હતો કે જે ગમછા પહેરીને યુપી બિહારની સ્ટાઇલમાં ગુજરાત યુનિવર્સિટીમાં ફરે છે, એ સૌથી વધારે સૌ પ્રથમ તો એની ધરપકડ કરો કે તું ગુજરાત યુનિવર્સિટીનો વિદ્યાર્થી છે નથી તો અંદર શા માટે આવ્યો, કોની પરવાનગીથી તું અંદર આવ્યો? અને બીજી વસ્તુ કે આ ઘર્ષણ થયું ત્યારે સૌ પ્રથમ એને પોલીસને ફોન કરવો જોઈએ, એના બદલે તે અસામાજિક તત્વોને ફોન કરે છે અને આ આખી ઘટના ઉપસાવવાનું કામ એના દ્વારા કરવામાં આવ્યું છે. અને હું તો કહેવા માંગુ કે કોઈ પણ વિદ્યાર્થીએ ફોન કર્યો હોય, કોઈ પણ વિદ્યાર્થીએ ફોન કર્યો હોય, એ બધા જ વિદ્યાર્થીઓને ત્રણ વર્ષ માટે ત્રણ વર્ષની જેલની સજા આપવામાં આવે અને ગુજરાત યુનિવર્સિટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવે. તમે તમારે શા માટે કોઈ અસામાજિક તત્વોને ફોન કરવા પડે છે? ગુજરાતની પોલીસ આપણી સુરક્ષામાં છે, તે પોલીસનો પોલીસનો નારો છે સુખ શાંતિ અને સલામતી રાખવાનું કામ છે, તો તમે શા માટે પોલીસને ફોન નથી કરતા? અને બીજી જયારે વાત છે કે આમાં એવી કોઈ વાત ના હોય, આ બાબતે કોઈ પણ, આ બહુ સેન્સિટિવ મુદ્દો છે, આની પર કોઈ પણ રીતે ધર્મની રાજનીતિ ના હોય, કયો નેતા શું કહે છે, કયો નેતા શું કહે છે એવી બધી વાત ના હોય. સાથે મળીને જે પણ વિદ્યાર્થીઓ જોડે અન્યાય થયો છે તે વિદ્યાર્થીઓને ન્યાય અપાવવાનો અને જે પણ વિદ્યાર્થીએ ખોટું કર્યું છે તેની સામે કડકમાં કડક પગલાં લેવા એવી જ અમારી માંગ છે.
રાજનીતિ ન હોવી જોઈએ, પરંતુ રાજનીતિ તો થઈ રહી છે. અલગ અલગ પાર્ટીના નેતાઓ ટ્વીટ કરી રહ્યા છે. અને બીજી વસ્તુ આપે કહી કે યુનિવર્સિટીની અંદર કોઈ પણ વિદ્યાર્થી ન જઈ શકે. યુનિવર્સિટી એ ગવર્મેન્ટ પબ્લિક પબ્લિક પ્રોપર્ટી છે, કોઈ પણ વ્યક્તિ જઈ શકે, આવી જઈ શકે. ગમછો પહેરવો ના પહેરવો એ અલગ મુદ્દો છે અને નમાઝ ખુલ્લામાં પડવી અલગ એ અલગ એ અલગ મુદ્દો છે.
યુનિવર્સિટી હોસ્ટેલમાં, યુનિવર્સિટી ભાઈ ભાઈ યુનિવર્સિટી હોસ્ટેલમાં, યુનિવર્સિટી હોસ્ટેલની વાત છે, હોસ્ટેલની વાત છે.
બીજી વસ્તુ એ કહું,
પાર્થભાઈ પાર્થભાઈ મને લાગે છે પાર્થભાઈ
ગુજરાત યુનિવર્સિટીમાં તો ગુજરાત યુનિવર્સિટીમાં તો બધાને જવું જોઈએ, પણ ગુજરાત યુનિવર્સિટીની હોસ્ટેલમાં આઈડી કાર્ડ વગર આઈડી કાર્ડ વગર હોસ્ટેલમાં વિદ્યાર્થીને જઈને શું કામ છે? ના એ વિદ્યાર્થી અંદર હોસ્ટેલમાં રહી છે, ના એ વિદ્યાર્થી ત્યાંનો કોઈ સ્ટુડન્ટ છે. અંદર બેસીને માણસ શું કરે છે તો કોઈને ખબર નથી. વિદ્યાર્થી ગુજરાત યુનિવર્સિટીની હોસ્ટેલમાં આઈડી કાર્ડ વગર એન્ટ્રી આપવી એવું માનું છું કે એ જ વસ્તુ બરાબર છે. આઈડી કાર્ડ વગર કોઈને પણ એન્ટ્રી ના આપવી જોઈએ.
પાર્થભાઈ મને લાગે છે હર્ષભાઈની જે માનસિકતા છે આજે ઉજાગર થઈ ગઈ. આખો એ દેશ ત્યારે એક છે એવી ભાવના સાથે આપણે સૌ કામ કરીએ છીએ અને એ ભાવના બધામાં દેખાડવા માંગીએ છીએ. આજે વિદેશી વિદ્યાર્થી પણ આપણે તો વસુધૈવ કુટુંબકમની ભાવનાઓ માનીએ છીએ, ત્યારે યુપી બિહારની સ્ટાઇલમાં ગમછો પહેરીને આવવું એ કઈ પ્રકારનું સ્ટેટમેન્ટ આપ હર્ષભાઈ અહીંયાથી આપવા માંગો છો? એટલે ગમછો પહેરવો, ભગવો એ મારા ધર્મનું પ્રતીક છે. હું પ્રાઉડલી કહું છું કે હું ભગવો ધારણ કરું છું. યોગીજી ભગવો ધારણ કરે છે તો પ્રાઉડલી કરે છે.
ના ના, તો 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 પછી તો તો પછી હર્ષભાઈ હર્ષભાઈ અત્યારે જે ખેસ ધારણ કર્યો છે એમાં પણ ભગવો કલર છે હર્ષભાઈ.
એટલે હર્ષભાઈ, આપકા કઈ પ્રકારની માનસિકતા છે મને ખબર નથી
અરે આમાં અરે
જી
પડતી. એના કારણે જ મને લાગે છે આજે આપણી આખા દેશમાં હાલત છે, આપની પાર્ટીની હાલત જે પ્રકારની છે, મને લાગે છે આના માટે જવાબદાર છે.
અરે પાર્થભાઈ, હું સમર્થ સમર્થભાઈ સાંભળો, સમર્થભાઈ, અરે સમર્થભાઈ, આમાં પાર્ટીની વાત ના હોય. આમાં આનાથી છે ને વિશ્વ, આ તમારા જે વિદ્યાર્થી પરિષદ છે ને એના સંસ્કાર દેખાઈ આવે છે, તમારા લોકોના સંસ્કાર.
કયા સંસ્કાર?
અરે આ વસ્તુ સેન્સિટિવ મુદ્દો છે, આની પર તમે રાજનીતિ કરવા નીકળ્યા છો. સફેદ ગમશો ના ગમશો, અલ્યા જે લોકો
તમારા તમારા
પણ પણ હર્ષભાઈ
બહારથી આયા
આંદોલનની
હર્ષભાઈ
છે એને જે
તમારા સંસ્કારોની
હર્ષભાઈ હર્ષભાઈ
અસામાજિક તત્વો દ્વારા જે કૃત્ય
કેવું છે હર્ષભાઈ?
જ્યારે રાષ્ટ્રીય સ્તરના
કર્યું છે એની પર પગલા લેવાની હોય.
હર્ષભાઈ જયારે રાષ્ટ્રીય સ્તરના નેતાઓ જયારે ટ્વીટ કરે તો એ શું રાજનીતિ નથી?
હર્ષભાઈ, તમે
પણ એમાં હું હું તમને એ જ કહું છું કે અગર બહારથી કોઈ વિદ્યાર્થી આપણા દેશમાં ભણવા આવે તો તે ખૂબ જ સારી વસ્તુ છે, આપણે એને આ નિર્ણયને વધારવો જોઈએ.
જી
પણ બહારના દેશના વિદ્યાર્થીઓ અહીંયા આપણા દેશમાં આવીને આ રીતની હિંસા કરે તે વસ્તુ કોઈ પણ કારણે ચલાવી લેવામાં ના આવે. ભારત દેશ હિંસાવાદી નથી, અહિંસાવાદી દેશનો નારો છે.
બિલકુલ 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 સાચી વાત છે કે બહારથી આવેલો વિદ્યાર્થી ભારત દેશમાં
આ ગાંધી સરદારનું ગુજરાત છે. આમાં આવી આમાં આમાં આવી અસામાજિક
હર્ષભાઈ,
આવીને હિંસા કરે તો એ ચલાવી ના લેવામાં આવે.
તત્વો જેવી વાતો ના હોવી જોઈએ.
જયવંતભાઈ
મને લાગે છે, હાજી જય હું
જયવંતભાઈ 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 જે રીતની આખી પરિસ્થિતિ છે, ક્યાંક રાજકીય રંગ હવે આ મુદ્દા ઉપર લાગી ગયો છે. જ્યારે જ્યારે ચૂંટણી આવે ત્યારે ત્યારે આ જે સંસ્થા હોય, મોટી મોટી યુનિવર્સિટીઝ હોય, અને યુનિવર્સિટીની અંદર ક્યાંક ધીમે ધીમે ધર્મ આધારિત રાજ રાજકારણ જે ચાલતું ધીમે ધીમે વધી ગયું છે, એ ક્યારે અટકશે? સૌથી મોટો સવાલ એ થાય. આમાં ફેલિયર કોનું?
નહીં અટકશે પણ નહીં જ, જ્યાં સુધી
પ્રશાસનનું, યુનિવર્સિટી પ્રશાસનનું?
નહીં, આ અટકવાનું નથી. રાજનીતિનું જ્યારે સુધી લોકોને ખબર નહીં પડે કે આ મતના આધારે જે લોકો મત આપે છે આ રીતના મુદ્દા ઉઠાવવાથી, એ લોકો જ્યાં સુધી જાગશે નહીં ત્યાં સુધી આ ચાલતું રહેશે. પરંતુ મારે એ કેવું છે કે આપણે પાંડવોને કૌરવોથી પણ ગયા ગુજરાત છીએ, આપણે એનાથી પણ નીચેના ઉતરી ગયા. પાંડવો કૌરવો વચ્ચે લડાઈ હતી, પરંતુ જ્યારે યક્ષ સામે લડવાનો પ્રશ્ન આવ્યો ત્યારે યુધિષ્ઠિરે કહ્યું કે વયમ પંચાધિક શતકમ. આપણે ભલે અંદરો અંદર ઝઘડતા હોઈએ, પરંતુ જ્યારે બહારની સામે હોય લડવાનું ત્યારે આપણે એકસો પાંચ છીએ. આ પ્રશ્ન છે એ ભાજપ, કોંગ્રેસ કે પછી મીમ કે પછી જે કઈ બધા પક્ષો છે અથવા તો વિદ્યાર્થી સંગઠનો છે, એને એક ધ્યાનમાં રાખવું પડશે કે કોઈ અફઘાનિસ્તાનનો વિદ્યાર્થી અહીં આવીને આપણા વિદ્યાર્થીને કેવી રીતે લાફો મારી જાય, કે વિદ્યાર્થી ન હોય તો પણ એ પ્રશ્ન થવો જોઈએ.
જી
આપણો નાગરિક છે એને કેવી રીતે લાફો મારી જાય? તમારા દેશમાં શું સ્થિતિ છે? તમારે ત્યાં શિક્ષણ સારું નથી મળતું, તમારે ત્યાં સ્ત્રીઓને પણ બહાર ફરવાની છૂટ નથી, તમારે ત્યાં રાત્રે ફરી નથી શકાતું, તમારે ત્યાં ગળા કાપી નાખવામાં આવે છે ને તમે અહીંયા આવીને કોઈને લાફો મારી જાઓ છો અને પછી પીડિત હોવાનો રોદણા રોવો છો. તમને આ સરકારે પોતાની નીતિ બદલવી પડશે. સરકાર પોતે બહુ સારી છે એવું બતાવવા માંગે છે અને એમાં કોઈ પ્રશ્ન નથી, પરંતુ અત્યારે એ પ્રશ્ન થવો જોઈએ.
પણ જયવંતભાઈ જયવંતભાઈ આપને આપને વચ્ચે ઇન્ટરપ્ટ કરવા માંગીશ, પરંતુ આપ જે કહી રહ્યા છો કે એવી હિંમત કેવી રીતે થાય બહારના વિદ્યાર્થી, વિદેશનો વિદ્યાર્થી, પછી અફઘાનિસ્તાન હોય કે સાઉથ આફ્રિકાનો હોય કે ઉઝબેકિસ્તાનનો હોય, કોઈ પણ વિદ્યાર્થી હોય અને સ્થાનિક વ્યક્તિને કેમનો લાફો મારી જાય એ પણ એક સૌથી મોટો એક સવાલ થાય. પરંતુ શક્તિસિંહ ગોહિલ એક ટ્વીટ કરે છે, એમાં એમાં એ લખે છે, अहमदाबाद के गुजरात में विश्वविद्यालय की हॉस्टल में हमारे मित्र देशों के विद्यार्थियों पर गुंडों ने हमला किया। એટલે આ એક ટ્વીટ શું સૂચક કરી રહ્યું છે?
ટ્વીટ તો ઘણું લાંબુ છે, પણ આનો તો એક મુદ્દો, એક એક લાઈન છે આરી.
આ રાજનીતિ છે. હા હા આ ચોક્કસ આ રાજનીતિ છે. શક્તિસિંહજીનું નિવેદન છે નિંદનીય છે, કારણ કે આ બાબતે આપણે એક હોવું જોઈએ. જે કુશભાઈ સોરી હર્ષભાઈ કહી રહ્યા છે કે વિદેશીને તમે એને બહાર મોકલી દો, પોતાના દેશમાં મોકલી દો, અને કોઈ પણ દેશમાં આ પ્રકારના કૃત્યો ચલાવી નથી લેવામાં આવતા. અમેરિકા, બ્રિટન, તમે કેનેડા જાઓ, ઓસ્ટ્રેલિયા જાઓ તો ત્યાંની ભાષા, ત્યાંની સંસ્કૃતિ, ત્યાંને માન આપવું પડે છે. તમે કોઈની પર આ પ્રકારનો હુમલો નથી કરી શકતા અને હુમલો કરે છે અને પકડીને જેલમાં પૂરી દેવામાં આવે છે. જ્યારે આ લોકો અહીંયા ભણવા આવ્યા છે કે રાજકારણ કરવા આવ્યા છે કે પોતાનું જિહાદ કરવા આવ્યા છે?
બિલકુલ,
પહેલો તો પ્રશ્ન એ થવો જોઈએ.
જ્યારે બિલકુલ બિલકુલ સાચી વાત છે. જ્યારે અહીંનો વિદ્યાર્થી કોઈ પણ દેશની અંદર જાય છે તો એને અલગ અલગ પ્રકારના જે રૂલ્સ અને રેગ્યુલેશન છે એ અલગ અલગ પ્રકારે એનું જે ઘણી વખત શોષણ થતું હોય છે તો પણ એ સામે અવાજ નથી ઉઠાવી શકતો. એટલે એક સૌથી મોટો સવાલ ભારતના દેશ, ભારત જે ભારતમાં જે ભણવા બીજા દેશના લોકો આવતા હોય છે એના ઉપર પણ સૌથી મોટો સવાલ છે કે એવી દાદાગીરી ભારતમાં નહીં સાંકી લેવામાં આવે. સમર્થભાઈ, જે રીતેની આખી પરિસ્થિતિ બની રહી છે અને આપ આપ કહેવા માંગી રહ્યા હતા, હર્ષભાઈને કાઉન્ટર કરવા માંગી રહ્યા હતા, કેમ રાજનીતિ યુનિવર્સિટીની અંદર પહોંચી ચુક્યું છે હવે આ લેવલનું?
પાર્થભાઈ, મને લાગે છે હર્ષભાઈને કાઉન્ટર કરવામાં કોઈ તથ્ય પણ નથી અને કોઈ મજા પણ નથી, કારણ કે જે વ્યક્તિને સાંભળવાનું, જે વિચારધારાને સાંભળવાનું જ બંધ કરી દીધું હોય તેમને કાઉન્ટર કરીને અર્થ નથી. જેમને લોકો પણ નથી સાંભળતા આજે, તેમને કાઉન્ટર કરીને અર્થ નથી. એટલે I leave it to you. પણ જે વિચાર આખો જે વિષય ચાલી રહ્યો છે, મારું માનવું છે આપણે જે વસુધૈવ કુટુંબકમની ભાવનામાં માનીએ છીએ, ત્યારે કોઈ વિદ્યાર્થી અહીંયા હોય ત્યારે આપણી જવાબદારી છે અને એમને હાથ ઉપાડ્યો તો એને જે કાયદાકીય ભાષામાં જે પ્રકારના જવાબ આપી શકાતા હતા, જે રિપોર્ટ કરવાની વાત છે એ કરવા જોઈએ. પરંતુ મેં પહેલા પણ જે પ્રશ્ન ઉપાડ્યો કે આ ઘટના કોઈ પણ સિવિલાઇઝ સોસાયટીમાં શક્ય ના હોઈ શકે. હાથ ઉપાડવાની વાત હોય, જો યુનિવર્સિટીની સિક્યુરિટી ટાઈટ હોય, જો યુનિવર્સિટીમાં સારી સિક્યુરિટી હોય તો ખુલ્લામાં નમાઝ પડવાની પણ વાત ના આવે, ખુલ્લામાં નમાઝ પડવાની પણ વાત ના આવે.
તો સમર્થભાઈ, તમે સમર્થભાઈ સમર્થભાઈ તમે પણ સમર્થભાઈ તમે પણ યુનિવર્સિટીના સત્તાધીશો સામે સવાલ ઉઠાવી રહ્યા છો, હર્ષભાઈ પણ યુનિવર્સિટીના સત્તાધીશો સામે સવાલ ઉઠાવી રહ્યા છે, તો ક્યાંક નિષ્ફળતા તો યુનિવર્સિટીની સિક્યુરિટી મજબૂત નથી, ક્યાંક કાયદા મજબૂત નથી, કોઈ પણ વ્યક્તિ આવી જઈ શકે છે, કે ક્યાંક જે એક પેટ્રોલિંગ હોવું જોઈએ યુનિવર્સિટીની હોસ્ટેલની અંદર એ પણ એનો પણ ક્યાંક અભાવ છે.
પાર્થભાઈ, મને લાગે છે અત્યાર સુધી યુનિવર્સિટીમાં, વિશ્વવિદ્યાલયમાં સિક્યુરિટી એજન્સીની ચિંતા કરવામાં આવી છે, સિક્યુરિટીની નહીં. એટલે મને લાગે છે વિશ્વવિદ્યાલયોમાં સિક્યુરિટી બહુ ટાઈટ હોવી જોઈએ.
જી
આજે કોઈ પણ વિદ્યાર્થી હોય, અહીંયાનો વિદ્યાર્થી હોય, બહારનો વિદ્યાર્થી હોય, આ ઘટના કોઈ પણ પ્રકારે શક્ય જ નથી. જ્યારે સિક્યુરિટી ટાઈટ હોય તો જાહેરમાં નમાઝ પડવાનો પણ પ્રશ્ન નથી ઉભો થતો. જ્યારે સિક્યુરિટી ટાઈટ હોય ત્યારે પહેલો લાફો ઉપવાનો પણ પ્રશ્ન ઉભો નથી થતો.
બિલકુલ
જ્યારે સિક્યુરિટી ટાઈટ હોય ત્યારે એનો પ્રતિકાર આવવાનો પણ પ્રશ્ન ઉભો નથી થતો.
બિલકુલ.
એટલે મને લાગે છે કે આપણે સૌએ આજે જે ચર્ચા કરવી જોઈએ એ જે મૂળભૂત આમાં સમસ્યા છે, એ સમસ્યા છે વિશ્વવિદ્યાલયના પ્રશાસનની સિક્યુરિટીમાં જે ખામી છે અને વિદ્યાર્થીઓને જે પૂરતી સિક્યુરિટી નથી મળી રહી, એ સિક્યુરિટી આપણે કેવી રીતે આપી શકીએ વિદ્યાર્થીઓને આવનારા સમયમાં એ જૂથ વચ્ચે પણ આવી ઘટના ના બને એના માટેના પ્રયાસો કેવી રીતે કરી શકીએ, એના ઉપર મને લાગે છે ચર્ચા કરવી.
જી જી એક સૌથી બિલકુલ બિલકુલ સાચી વાત. હર્ષભાઈ, મારે એક છેલ્લું છેલ્લું આપને પૂછવું છે, પછી મારી છેલ્લી કમેન્ટ જયવંતભાઈ પાસેથી લેવી છે. જે રીતે શક્તિસિંહ ગોહિલે જે એક ટ્વીટ કર્યું છે, જે મેં એક લાઈન કીધી, એના વિશે આપનું શું કહેવું છે? શોર્ટમાં આન્સર આપી દેજો. આ કેટલું યોગ્ય છે આ ટ્વીટ?
તમે જે રીતે શક્તિસિંહ તમે જે રીતે શક્તિસિંહ ગોહિલજીની વાત કરી કે જે એમનું ટ્વીટ છે, એક વસ્તુ બહુ સ્પષ્ટ છે કે બહારથી વિદ્યાર્થી આપણા દેશમાં આવતો હોય તો આપણે એને વધાવો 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 જોઈએ, વસુદેવ કુટુંબકમ.
પણ આપણા દેશ આપણા દેશના વિદ્યાર્થીઓ કે આપણા દેશના સ્થાનિકોને ગુંડા કહેવાય કેટલા યોગ્ય?
પણ આપણા દેશના પણ હું તમને એ જ કહું છું હું તમને એ જ કહું છું કે કોઈ માણસ ગમછા પહેરીને અંદર યુનિવર્સિટીનો વિદ્યાર્થી નથી.
ગમછા પહેરીને આવે કે ન પહેરીને આવે, પરંતુ મારો સૌથી મોટો સવાલ એ છે
ના ના, અરે અરે યુનિવર્સિટીના વિદ્યાર્થી
માંગો છો આપણે
કે ગુંડા
આ ટાઈપનું કૃત્ય
પહેરો સાહેબ,
કહેવાય કેટલા યોગ્ય?
વાંધો નથી કે
ગમછો પહેરો,
વ્યક્તિને
કોઈ જગ્યાએ નમાઝ
ગોઠવો.
ગુંડા કહેવાય કેટલા યોગ્ય?
પઢી કોઈ જગ્યાએ કોઈ જગ્યાએ નમાઝ પડવાથી તમને વાંધો નથી, પરંતુ એક ગમછો નાખી લે, કોઈ કલર જોઈ જાઓ તો વાંધો પડી જાય છે.
ભાઈ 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 મારામાં ના બોલ ને કે તારા
આજે
જી જી સમર્થભાઈ, સમર્થભાઈ,
તમારા વાળામાં બોલવા નહીં દઉં.
પૂછવું છે, ના
મારા વાળામાં ના
હર્ષભાઈ, હર્ષભાઈ,
વાત થઈ રહી છે.
બોલશો ને કે તમારા વાળામાં બોલવા નહીં દઉં.
આપણે આપણે ચેનલ ઉપર પણ વાત છે, આપણે પણ વાંધો
સમર્થભાઈ એક મિનિટ, સમર્થભાઈ
મારા વાળામાં ના
કરવો છે.
એક મિનિટ.
બોલશો ને કે તમારા વાળામાં બોલવા નહીં દઉં.
તો તમે
જી હર્ષભાઈ બોલો, જી બોલો હર્ષભાઈ
નહીં બોલવા દઉં,
દેશની જનતા
બોલો.
નહીં બોલવા દઉં, તમારા વાળામાં નહીં બોલવા દઉં.
છે, આ દેશની જનતા છે, દેશની
આજે
સમર્થભાઈ આમ આ
જનતા
બોલી રહ્યા છો નહીં બોલવા દઉં. મારા વાળામાં ના બોલશો, ટાઈમ બગડી રહ્યો છે.
સમર્થભાઈ આ રીતે સમર્થભાઈ આ રીતે આ રીતે કોઈ વસ્તુ આ રીતે કોઈ વસ્તુનો કોઈ મતલબ નથી. સમર્થભાઈ એક મિનિટ.
અરે આમના ઘરના સંસ્કાર અહીંયા દેખાય છે કે શાક માર્કેટની જેમ બોલવાનું.
જી જી
મેન મુદ્દાની જયારે વાત, અરે ભાઈ આને મ્યુટ કરો, આને મ્યુટ કરો, આને મ્યુટ કરો,
જી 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 સમર્થભાઈ, સમર્થભાઈ બોલો.
આને મ્યુટ કરો.
સમર્થભાઈ, સમર્થભાઈ એક મિનિટ, સમર્થભાઈ એક મિનિટ, એક મિનિટ સમર્થભાઈ.
મારા વારામાં ભાઈ બોલશો તો તમારા વારામાં બોલવા નહીં દઉં.
છેલ્લી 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 સાઠ સેકન્ડ છે. જયવંતભાઈ આપની શું કમેન્ટ છે? જયવંતભાઈ આપની આપની કમેન્ટ.
વાત એવી હોવી જોઈએ, વાત એવી હોવી જોઈએ કે લોકોના વચ્ચે આ શક્તિસિંહ ગોહિલજીનું જે ટ્વીટ છે તે સ્વાભાવિક છે કે ત્યાં નમાજ બી ના પડવી જોઈએ અને પ્રેયર રૂમ, જે માઇનોરિટીના લોકો છે તેમને પ્રેયર રૂમ આપવો જોઈએ કે તે ત્યાં જઈને નમાજ પઢી શકે, અને હિન્દુ લોકોને હોય તો હિન્દુ લોકોને પણ એક પ્રેયર રૂમ આપવો જોઈએ.
ઓબ્જેક્શન લો.
પણ ગુજરાતની ગુજરાતના લોકો આ જે યુપી બિહારની જેવી ગમછા લગાવીને કે જે નાટક કરે છે એ વસ્તુ ના હોવી જોઈએ. અને બીજી વસ્તુ એ છે કે આ અસામાજિક તત્વો, ભાઈ મારામાં વચ્ચે ના બોલશો અને તમારામાં બોલવા નહીં દઉં,
અરે
જી ઓકે ઓકે જયવંતભાઈ, જયવંતભાઈ આપની લાસ્ટ કમેન્ટ આપી દો, મારે કાર્યક્રમને અહીંયા પૂર્ણ કરવો છે.
બોલવા નહીં દઉં. સમર્થભાઈ ના પપ્પા સમર્થભાઈ ના પપ્પા ભારતીય જનતા પાર્ટીમાં નેતા હોવાના કારણે બની બનીને ગાદી પર બેસી ગયા છે, એટલે અહીંયા ખોટી
જી જી તમા જયવંતભાઈ જી ઓકે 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 મેં સાંભળી લીધું.
બોલું તો હમણાં મારું સંભળાશે
રળિયામની વાતો કરે છે,
આપ
નથી એટલે.
ખોટી રળિયામની વાતો કરે છે.
બંનેને સાંભળી લીધું મેં, આપ બંનેને સાંભળી લીધું, આપ બંનેને સાંભળી લીધું.
સમર્થભાઈ તમારા ફાધર ભાજપના કેટલા મોટા નેતા છે, એટલે તમે રૂઢિ વાતો કરો છો.
આપ બંનેને મેં સાંભળી લીધું. હર્ષભાઈ, હર્ષભાઈ આપને પણ સાંભળી લીધું.
કોકનો હક તમે છીનવ્યો છે, કોઈક બીજા માણસ લેવલનો હતો તેને તમે બેસવા નથી દીધો.
હર્ષભાઈ, મેં આપને પણ સાંભળી લીધું. હર્ષભાઈ, ઓકે ઓકે ઓકે, હર્ષભાઈ, હર્ષભાઈ મેં આપને પણ સાંભળી લીધું.
સંસ્કાર સુધારો.
જયવંતભાઈ, આપની લાસ્ટ કમેન્ટ.
પાર્થભાઈ, પર્સનલ કોમેન્ટ કરવા માટેનું સ્પેસ બનાવો.
જયવંતભાઈ, આપની લાસ્ટ કમેન્ટ.
ના ના પાર્થભાઈ, એક મિનિટ, જવાનભાઈ, એક મિનિટ, હું આપને રિક્વેસ્ટ,
જયવંતભાઈ,
અરે હું સમર્થ
પાર્થભાઈ, આપને રિક્વેસ્ટ
એમાં
એટલે જ કહું છું,
કરું છું.
હું પણ બોલીશ તો
ના
પર્સનલ ચાલુ
મારું સંભળાશે
ના
કોને કર્યું?
નહીં. આ બે
આમાં વ્યક્તિગત વાત ના હોય
આ આ ઝઘડવાનો મુદ્દો નથી, આ બહુ આ બહુ સેન્સિટિવ મુદ્દો છે, આની ઉપર જાગૃતતા લાવવાનો મુદ્દો છે.
ના ના આપની ચેનલ જો આપ
તો આક્ષેપ પ્રતિ આક્ષેપનો આ મુદ્દો નથી. આ આ મુદ્દા કેવી રીતે સોલ્વ કરવાનો એ મુદ્દો છે.
સમર્થભાઈ, આમાં વ્યક્તિગત વાત ના હોય.
મારો મોટો ઓબ્જેક્શન
જે ઘટના થઈ છે એમાં
જી
છે, હું માંગુ છું જો આપની
સાથે મળીને ઘટનાનું સમાધાન આવે એવી વાત હોય.
જયવંતભાઈ,
હું બોલીશ તો આ બે નહીં સંભળે એટલા માટે આ બે જણા પેલા શાંત થઈ.
સમાધાનની વાત છે. જી, ઓકે ઓકે, શાંત થઈ ગયા છે. જયવંતભાઈ, આપની લાસ્ટ કમેન્ટ,
આપણે પ્રશ્ન એ છે, આપણા
મારી દસ સેકન્ડ.
આપની લાસ્ટ કમેન્ટ આપી દો.
ગુજરાત સમજભાઈ, ગુજરાત યુનિવર્સિટીમાં આપણે સત્તાધીશો સામે પ્રશ્નો ઉઠાવીએ છીએ, ઉઠાવવો જ જોઈએ.
જયવંતભાઈ, આપની લાસ્ટ કમેન્ટ આપી દો. જી
પણ એમાં પાછું આપણે એમ કહીએ છીએ કે હવે બહારથી કોઈ ન આવવું જોઈએ, પણ પહેલો પ્રશ્ન એ થવો જોઈએ કે ત્યાં આ લોકો નમાજ કેવી રીતે પઢી શકે. એટલે સત્તાધીશો સામે પ્રશ્ન કરવો હોય તો એ કરવો જોઈએ કે આવી રીતે કેમ નમાજ પઢી શકે.
જી
બીજું કે પ્રેયર રૂમની વાત થઈ છે તો એ પણ મને લાગે છે કે ખોટું છે, કારણ કે વિદ્યાર્થી ભણવા આવે છે, નહીં કે પોતાની ઉપાસનાનો પ્રચાર કરવા. તો તમારે આજે નિરાકારમાં તમે માનો છો, તમે તમારા રૂમમાં જો તમે બહાર પણ નમાજ પઢી શકતા હો તો તમારા રૂમમાં પણ પઢી શકો, એના માટે તમારે કોઈ એવું જરૂર નથી.
બિલકુલ.
આ તમારે પ્રદર્શન કરી અને ઘર્ષણ ઊભું કરવા માંગો છો એવો સ્પષ્ટ હેતુ આવે છે કે તમે લાફો મારી દો છો અહીંયા આવીને. તો આ આ રીતે રહ્યું તો ફરીથી આપણે બ્રિટિશ રાજમાં જેમ ગુલામ બની ગયા હતા એવું ફરીવાર કોઈક આપણને ગુલામ બની જશે જો આપણે એનો અંદર રાજનીતિ કરતા રહીશું તો.
ઓકે દર્શક મિત્રો, પોલીસ દ્વારા તપાસ ચાલી રહી છે અને જે આની અંદર દોષિત છે એની ધરપકડ પણ કરવામાં આવશે અને કડક કાર્યવાહી પણ કરવામાં આવશે. આવનારા દિવસમાં જોઈએ છે કે પોલીસ આની અંદર કેવા પ્રકારનું સ્ટેન્ડ લેશે અને પોલીસના શું નિવેદન સામે આવશે, કારણ કે કમિશનર દ્વારા પણ તપાસના આદેશ આપી દેવામાં આવશે. મહત્વની ચર્ચા છે, ચર્ચામાં એટલું મહત્વનું છે કે આવી ઘટનાઓ ન બનવી જોઈએ, ધર્મ આધારિત રાજકારણ ન હોવું જોઈએ. આપણી સાથે જોડાયા સમર્થભાઈ, આપ જોડાયા, જગનભાઈ આપણી સાથે જોડાયા, હર્ષભાઈ આપણી સાથે જોડાયા, ત્રણેય સાથે જોડાયા. આપનો આભાર, ત્રણેયનો આભાર. Thank you very much. દર્શક મિત્રો, Lokmanchની આજની